નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. આજના લેક્ચરની અંદર આપણે ચર્ચા કરવાની છે ગ્રાહકોની ફરજો. છેતરપિંડીથી બચવું હોય, શોષણથી બચવું હોય, તેના માટે ગ્રાહકે પોતે પણ અમુક ફરજનું પાલન કરવું પડે, અમુક બાબતોનું ધ્યાન રાખવું પડે. એ બાબતો કઈ, એની ચર્ચા આપણે કરી લઈએ. તો આ પ્રશ્ન છે એ બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન છે. કોઈ પણ વસ્તુ ગ્રાહક ખરીદે તો ખરીદતા પહેલા એની સાચી પસંદગી થવી જોઈએ. વસ્તુની ખરેખર કિંમત કેટલી છે, 4-5 દુકાને ફરવું પડે તો ફરી લેવાનું, અને વસ્તુની ખરેખર કિંમત કેટલી છે એ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ. વસ્તુની ગુણવત્તા કેવી છે, કેટલું એમાં ભેળસેળ છે કે નહીં, એ જાણકારી મેળવવી જોઈએ. વસ્તુ ખરીદી લીધા પછી એમાં કેટલી સેવા મળે છે, કેટલી ગેરંટી વોરંટી મળે છે, એ તપાસ કરવી એ ગ્રાહકની પોતાની ફરજ છે. વેપારી જણાવે કે ન જણાવે, પણ ગ્રાહકે તપાસ કરવી જોઈએ. અને હંમેશા બજારમાંથી બીએસઆઈ અથવા તો આઈએસઆઈ આ પ્રકારના માર્કા મારેલી વસ્તુ જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ખેતીને આધારિત વસ્તુ હોય, ખેતીના અલગ અલગ પ્રકારના બિયારણો જે પેકિંગમાં મળે છે એ બિયારણો ઉપર એગમાર્કનું ચિહ્ન હોય અને બીજી ઘર વપરાશની જનરલ જે વસ્તુઓ છે એની ઉપર આઈએસઆઈનો લોગો મારેલો હોય છે. તો આ પ્રકારના ચિહ્ન જોઈને જ ગ્રાહકે વસ્તુ ખરીદવી જોઈએ, કારણ કે આ પ્રકારની નિશાની હશે તો એનો મતલબ એ થાય કે વસ્તુ છે સ્ટાન્ડર્ડ ગુણવત્તાવાળી, સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુ હશે. એટલે એ પ્રમાણે ગ્રાહકે આગ્રહ રાખવો જોઈએ. ખાસ કરીને વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ કોઈ પણ આપણે ખરીદીએ, નાનામાં નાની સ્વિચ હોય, પ્લગ હોય, ઇલેક્ટ્રિક વાયરો હોય, દોરડાઓ હોય, તો એનાથી ગ્રાહકની જિંદગી સામે જોખમ ઊભું થવાની ઘણી બધી શક્યતાઓ હોય છે. ત્યારે આઈએસઆઈનું ચિહ્ન જોઈને જ ગ્રાહકે એ વસ્તુ ખરીદવી જોઈએ. બીજું છે કે ખરીદી અંગેનો નિર્ણય લેતા પહેલા વસ્તુની સાચી પસંદગી કરો. વસ્તુ અંગે તમામ પ્રકારની જાણકારી મેળવો કે જે વસ્તુ આપણે ખરીદી રહ્યા છીએ એ વસ્તુ બનાવવામાં કયા પદાર્થનો ઉપયોગ કેટલા પ્રમાણમાં થયો છે, એટલે વસ્તુ અંગેની તમામ પ્રકારની જાણકારી મેળવો. જે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાત પ્રમાણે વસ્તુના પેકિંગ ઉપર જે લેબલ લગાવેલું હોય એ તપાસી લેવું જોઈએ અને પછી જ વસ્તુ ખરીદવી જોઈએ. અને ગ્રાહક તરીકે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ ખરીદવા માટે જઈએ છીએ ત્યારે પોતે એક સજ્જન વ્યક્તિ છે, પોતે એક પ્રમાણિક વ્યક્તિ છે એવી છાપ એણે એ વેપારીની સામે ઊભી કરવાની છે. એકદમ વિનમ્રતાથી વર્તન કરવાનું છે. આપણે વિનમ્ર છીએ તો સામેવાળો વિનમ્ર છે જ. એટલે વિક્રેતા કે ઉત્પાદકોને એની ખાતરી કરાવવી જોઈએ અને શાંત ચિત્તે વસ્તુ ખરીદવી જોઈએ. ઉગ્ર વ્યવહાર નથી કરવાનો, દુર્વ્યવહાર નથી કરવાનો. એટલે આ બધી ગ્રાહકની ફરજો છે. પછી જ્યારે વસ્તુ ગ્રાહક ખરીદે છે તો ખરીદી લીધા પછી એનું પાકું બિલ મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. નાણાં ચૂકવી દીધા એટલે એની ઓરિજિનલ રસીદ, પાકી પહોંચ, પાકું બિલ મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ ને પાકું બિલ જ લેવું જોઈએ. વોરંટી કાર્ડ હોય, ગેરંટી કાર્ડ હોય, તેમાં દુકાનદારનું નામ લખેલું હોવું જોઈએ, દુકાનદારના સહી સિક્કા કરાવવા જોઈએ. કોરે કોરા ગેરંટી વોરંટી કાર્ડ આપી દે તો એનો કોઈ મતલબ જ નથી. એટલે આ બધી જાણકારી ગ્રાહકે રાખવી પડે. એક જાગૃત ગ્રાહક તરીકે આ બધી બાબતોનું ધ્યાન રાખવું પડે. ઉતાવળે ખરીદી કરવાનો કોઈ અર્થ નથી, કોઈ મતલબ જ નથી. એટલે વેપારી કે ઉત્પાદક પાસેથી પાકું બિલ લેવાનું, પાકા બિલમાં વેપારીના સહી સિક્કા કરાવવાના અને પાકું બિલ એવું એને કહેવાય કે જેની ઉપર જીએસટી નંબર છાપેલો હોય, લખેલો નહીં, છાપેલો હોય, દુકાનદારનું નામ છાપેલું હોય, એ પાકું બિલ કહેવાય છે. ગેરંટી વોરંટી કાર્ડ પણ છાપેલા હોવા જોઈએ, એમાં દુકાનદારનું નામ, સરનામું લખાવવાનું, ના સહી સિક્કા કરાવવાના ગ્રાહકની ફરજ છે. પછી ગ્રાહકોએ બિન રાજકીય રીતે અને સ્વૈચ્છિક રીતે પોતાની ઈચ્છાથી, પોતાની મરજીથી ગ્રાહક સુરક્ષા મંડળો પણ બનાવવા જોઈએ. ગ્રાહક સુરક્ષા મંડળોની અંદર સભ્ય પણ બનવું જોઈએ. અને કોઈ સરકારી સંસ્થાઓ હોય, સેવાભાવી સંસ્થાઓ હોય, એના દ્વારા ગ્રાહક સુરક્ષા મંડળોની સ્થાપના કરવામાં આવી હોય, અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી હોય, તો એમાં પ્રતિનિધિત્વ પણ મેળવવું જોઈએ, એના સભ્ય બનવું જોઈએ. જેથી ગ્રાહકોના અધિકારો કયા, ગ્રાહકોની ફરજો કઈ, એની વધારેમાં વધારે જાણકારી મળી શકે.
ગ્રાહક સાથે ખરેખર છેતરપિંડી થઈ હોય અને ગ્રાહકની પોતાની ફરિયાદ જો સાચી હોય તો એ ફરિયાદ માટે સંબંધિત અધિકારીને, ગ્રાહક સુરક્ષા અધિકારીને કાં તો મૌખિક રીતે અથવા તો લેખિત રીતે રજૂઆત કરવી જોઈએ. સમાજના ઘણા બધા ગ્રાહકોને આવા અનુભવો થતા હોય છે, છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, ત્યારે ગ્રાહકોએ સંગઠિત બની અને સાથે મળી અને ગ્રાહક સુરક્ષા અધિકારીને શક્ય હોય ત્યાં સુધી લેખિતમાં જ ફરિયાદ કરવી જોઈએ. ગ્રાહક સુરક્ષા મંડળોની અંદર ફરિયાદ કરી શકાય, સેવાભાવી સંસ્થાઓની અંદર ફરિયાદ કરી શકાય અને આવી ફરિયાદો છે ચોક્કસ પ્રમાણમાં થવી જ જોઈએ. એ પણ ગ્રાહકની એક ફરજ છે. કોઈ ખાદ્ય પદાર્થો, કોઈ દવા ખરીદવાની હોય ત્યારે તો ખાસ ધ્યાન રાખવાનું કે દવાની કિંમત કેટલી છે, એનું પેકિંગ, એનું ચોખ્ખું વજન. આની પહેલાના લેક્ચરોની અંદર મેં નેટ વજન કોને કહેવાય અને ગ્રોસ વજન કોને કહેવાય એની માહિતી તમને આપી દીધેલી છે. પેકિંગ સહિતનું વજન એટલે એને ગ્રોસ વજન કહેવાય અને માત્ર વસ્તુનું વજન એટલે એને નેટ વજન કહેવાય. આ બધું તપાસ કરવી એ ગ્રાહકની ફરજ છે. વેપારી આ બધી જાણકારી માહિતી નહીં આપે તો પણ ગ્રાહક તરીકે આપણે બધી જાણકારી મેળવવી પડે. વસ્તુ વાપરવાની અંતિમ તારીખ કઈ છે, વસ્તુ બનાવનાર કંપની કઈ છે, એ કંપની ક્યાં આવેલી છે, એનું નામ સરનામું એ બધું લેબલ ઉપર છાપેલું જ હોય. એ વસ્તુ ઉપર છાપેલું જે બાબતો છે એ તમામ બાબતો કાળજીપૂર્વક વાંચી અને યોગ્ય લાગે તો જ એ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ગ્રાહકે માલની ગુણવત્તા સંદર્ભમાં કે માલની સલામતીના ધોરણોમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કે સમજૂતી કરવી ન જોઈએ કે ભાઈ આ વસ્તુ નથી તો આપણે આ વસ્તુ ખરીદી લઈએ, થોડી હલકી ગુણવત્તાવાળી છે ચાલશે, આવી રીતે વસ્તુ ન ખરીદવી જોઈએ. એનાથી ગ્રાહકને ઘણું નુકસાન થાય છે. કોઈ બનાવટી માલ સામાન કે વજનમાં ઘટ દેખાય તો તરત જ ઓન the spot ફેસલા, on the spot તરત જ ગ્રાહકનું ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ આ વસ્તુ પેકિંગમાં છે, 500 ગ્રામ નેટ વજન લખેલું છે પણ 500 ગ્રામ પૂરું વજન તો છે નહીં. તરત જ ત્યાં ને ત્યાં જ વેપારીનું ધ્યાન દોરવું જોઈએ. અને વેપારી જે ફરિયાદ ન સાંભળે, વેપારી કોઈ તકરાર કરે કે ફરિયાદનો નિકાલ કરવામાં વિલંબ કરે તો જે સત્તા મંડળ હોય, એટલે ગ્રાહક સુરક્ષા મંડળો હોય, ગ્રાહક સુરક્ષા અધિકારીઓ હોય, ગ્રાહક સુરક્ષા સમિતિઓ હોય, એમાં તરત જ ફરિયાદ કરવી જોઈએ. દાદ માગવી એટલે ન્યાય માગવો, ન્યાય મળે એ પ્રકારની ફરિયાદ કરવી જોઈએ. વર્તમાન સમય છે એ જાહેરાતોનો યુગ છે, દેખાદેખીનો યુગ છે. ઘણા લોકો દેખાદેખીથી વસ્તુ ખરીદતા હોય છે કે પડોશી આ વસ્તુ લાવ્યા એટલે મારે વસ્તુ લેવી. આકર્ષક જાહેરાતો આવે છે ટીવી ઉપર, તો એ જાહેરાત જોઈને પણ ઘણા લોકો લાલચમાં આવી અને વસ્તુ ખરીદતા હોય છે. આવી રીતે વસ્તુ ન ખરીદવી જોઈએ. બિનજરૂરી ખોટી ખરીદી કરવાનો આ સમય નથી. જે વસ્તુની જરૂર છે, જેટલા પ્રમાણમાં જરૂર છે એટલા પ્રમાણમાં જ ખરીદી કરવી જોઈએ. કોઈ ભળતી કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ બિલકુલ ખરીદવી ન જોઈએ. એના માટે ગ્રાહકે ખાસમ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ હલકી ગુણવત્તાવાળી વસ્તુ તો ખરીદાઈ જતી નથી ને, ભેળસેળવાળી વસ્તુ તો નથી ને. એકદમ જોઈ તપાસી અને શાંત ચિત્તે જ એ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તોલ માપના જે સાધનો છે, ઇલેક્ટ્રોનિક વજન કાંટા હોય, એ વજન કાંટા યોગ્ય માપ બતાવે છે કે કેમ એ પણ ગ્રાહકે ધ્યાન રાખવું જોઈએ. જે વજન કાંટા છે એ સાચા છે, પ્રમાણિત કરેલા છે. તોલ માપના સાધનો દર વર્ષે પ્રમાણિત કરાવવા પડે, એટલે કે ગ્રાહક સુરક્ષા અધિકારીઓ પાસે અથવા તો પુરવઠા ખાતાના અધિકારીઓ પાસે એની તપાસ કરાવવી પડે. તો દર વર્ષે તપાસેલા, જોઈ તપાસેલા વજન કાંટા, તોલ માપના સાધનો વેપારી ઉપયોગમાં લે છે કે કેમ એ ધ્યાન ગ્રાહકે રાખવું જોઈએ. કટાઈ ગયેલા ત્રાજવા કે કટાઈ ગયેલા વજન કાંટા જો હોય તો તોલ માપના જે અધિકારી છે એનો સંપર્ક કરી અને એનું તરત જ ધ્યાન દોરવું જોઈએ અને લેખિતમાં જ ફરિયાદ કરવી જોઈએ. એટલે જે વજન કાંટા, તોલ માપના સાધનો વેપારી ઉપયોગમાં લઈ રહ્યો છે એ વજન કાંટા કે તોલ માપના સાધનો યોગ્ય છે કે કેમ, એની ચકાસણી થયેલી છે કે કેમ, એ પણ ગ્રાહકે ધ્યાન રાખવું પડે. ગેસ સિલિન્ડરમાં સીલ તપાસવું, રિક્ષા કે ટેક્સીમાં બેસીએ ત્યારે એનું મીટર એ 00 કરાવીને જ બેસવું, વાહનમાં પેટ્રોલ ડીઝલ ભરાવતી વખતે એ મીટર છે 00થી ચાલુ થવું જોઈએ.
કેરોસીન ખરીદતા હોય ત્યારે એનું 5 લીટર 10 લીટરનું જે માપિયું હોય એમાં ફીણ આમ હેઠા બેસી જાય, પછી આખે આખું માપિયું પૂરેપૂરું ભરાય, એ ધ્યાન ગ્રાહકે રાખવું પડે. આવી ઘણી બધી બાબતોનું ધ્યાન જો ગ્રાહક રાખે તો એની સાથે છેતરપિંડી થતી અટકી શકે. વીજળી, ટેલિફોન, વીમા કંપનીઓ, બેંકો, ટ્રાવેલિંગ એજન્સીઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતો, ખાનગી ડોક્ટરો, આ બધા લોકોની સેવાઓ જો ખામીયુક્ત જણાય તો એનાથી ગ્રાહકને જે કાંઈ નુકસાન થયું હોય, શારીરિક, માનસિક, આર્થિક કોઈ પણ પ્રકારનું નુકસાન થયું હોય તો ગ્રાહકે ગ્રાહક સુરક્ષા સંસ્થાની અંદર, ગ્રાહક સુરક્ષા સમિતિની અંદર ચોક્કસપણે એની ફરિયાદ કરવી જ જોઈએ. અને ગ્રાહકને પોતાને જે નુકસાન થયું છે, પોતાને જે અન્યાય થયો છે એની જાણકારી વર્તમાનપત્રોમાં પણ આપવી જોઈએ, ટીવી ચેનલમાં પણ આપવી જોઈએ, સોશિયલ મીડિયાની અંદર પણ એની જાહેરાત કરવી જોઈએ કે કઈ કંપની, કઈ ઉત્પાદક, કયા નિયોજકો, કયા વિક્રેતાઓ કેવી રીતે ગ્રાહકનું શોષણ કરે છે એની જાહેરાત થવી જોઈએ. ટીવી ચેનલોની અંદર, સોશિયલ મીડિયાની અંદર એની જાહેરાત ગ્રાહકે કરવી જોઈએ, જેથી બીજા ગ્રાહકો પણ એ છેતરપિંડીનો ભોગ બનતા અટકી શકે. ગ્રાહક જાગૃતિના કોઈ પણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થતું હોય, ગ્રાહક જાગૃતિ માટેની ઝુંબેશ ચાલતી હોય, ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા કાર્ય શિબિરોનું આયોજન થતું હોય, પરિસંવાદનું આયોજન થતું હોય કે સેમિનારનું આયોજન થતું હોય તો એમાં નિશ્ચિતપણે ભાગ લેવો જોઈએ, જેથી ગ્રાહકના અધિકારો કયા, ગ્રાહકની ફરજો કઈ, વસ્તુ કેવી રીતે ખરીદવી, વસ્તુ ખરીદતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવા, બધી જાણકારી ગ્રાહકને મળે. એના માટે ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા અનેક પ્રકારની કાર્ય શિબિરો કે પરિસંવાદ કે સેમિનારોનું આયોજન થતું હોય તો એમાં પણ ગ્રાહકોએ ભાગ લેવો જોઈએ. અને ગ્રાહક જાગૃતિનું જે અભિયાન સમાજની અંદર ચાલી રહ્યું છે એને વધારેમાં વધારે વેગ મળે એવો પ્રયત્ન ગ્રાહકે કરવો જોઈએ. તો આ લેક્ચરની અંદર આપણે ગ્રાહકની ફરજો કઈ એની ચર્ચા કરી કે ભાઈ વસ્તુ ખરીદતી વખતે ગ્રાહકોએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. Thank you.